આગળના વિડીયોમાં આપણે જોયું વિજ્ઞાન અને ટેકનોલોજીને લીધે સમાજ અને સંસ્કૃતિમાં આવેલા પરિવર્તનો, પાઠ નંબર સત્તર ના અમુક મુદ્દાઓ, જેમ કે શક્તિના નવા સ્ત્રોતો, સૂર્ય ઉર્જા, વાયુ ઉર્જા, જળ ઉર્જા, ભૂતાપીય ઉર્જા, હાઇડ્રોજન અને પરમાણુ ઉર્જા, ઔદ્યોગિક ઉત્પાદન, વાહન અને સંદેશાવ્યવહારના સાધનો, જીવન વિજ્ઞાનમાં આવેલા પરિવર્તનો, ઇન્ફોર્મેશન ટેકનોલોજી. તો હવે આપણે ચર્ચા કરીશું સમકાલીન વિશ્વમાં સાહિત્ય, કલા અને સંદેશાવ્યવહારમાં આવેલી ક્રાંતિનો પ્રભાવ. સમકાલીન વિશ્વમાં છેલ્લી સદીઓ કરતાં વ્યાપક પરિવર્તનો સાહિત્ય, કલા અને સંદેશાવ્યવહારમાં આવેલી ક્રાંતિના પ્રભાવને કારણે જોવા મળે છે. પ્રાચીન કાળે અને મધ્યયુગમાં બૌદ્ધિક અભિવ્યક્તિ. પક્કા. ધોરણ બાર, પાઠ સત્તર, વિજ્ઞાન અને ટેકનોલોજીના લીધે સમાજ અને સંસ્કૃતિમાં આવેલા પરિવર્તનો વિશે આપણે અગાઉના વિડીયોમાં જોયું કે શક્તિના નવા નવા સ્ત્રોતો, જેમ કે સૂર્ય ઉર્જા, વાયુ ઉર્જા, પરમાણુ ઉર્જા, ઔદ્યોગિક ઉત્પાદન, વાહન અને સંદેશાવ્યવહારના સાધનો, જીવન વિજ્ઞાનમાં આવેલા વિવિધ પ્રકારના પરિવર્તનો, ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિશે. તો હવે આપણે જોઈશું સમકાલીન વિશ્વમાં સાહિત્ય, કલા અને સંદેશાવ્યવહારમાં આવેલી ક્રાંતિનો પ્રભાવ. તો સમકાલીન વિશ્વમાં છેલ્લી સદીઓ કરતાં વ્યાપક પરિવર્તનો સાહિત્ય, કલા અને સંદેશાવ્યવહારમાં આવેલી ક્રાંતિના પ્રભાવને કારણે જોવા મળે છે. પ્રાચીન કાળે અને મધ્યયુગમાં બૌદ્ધિક અભિવ્યક્તિ મોટે ભાગે રાજદરબારો કે ઉચ્ચ વર્ગ પૂરતી મર્યાદિત હતી અથવા તો ચર્ચ અને મંદિર પૂરતી સીમિત હતી. તે સિવાય મોટાભાગના લોકો પોતાના સામાજિક, ધાર્મિક જીવનની અભિવ્યક્તિ સામાન્ય સ્વરૂપમાં જ કરતા, જેને આપણે લોકકલા કહીએ છીએ. સાહિત્ય પણ મોટે ભાગે પરંપરાગત અને લોકકલાના માધ્યમ તરીકે ચાલતું રહ્યું હતું. કલાનું પણ તેમ જ હતું. વિશ્વ વીસમી સદીમાં પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો વિકાસ થવાના કારણે સાહિત્ય અને કલામાં પણ આમૂલ પરિવર્તન આવ્યું. સાહિત્યના તમામ સ્વરૂપો હવે સામાન્ય લોકો સુધી પહોંચે છે. ટેલિવિઝન અને ઇન્ટરનેટના કારણે તે વિશ્વના ખૂણે ખૂણે સુધી માનવ ચેતનાને પ્રસારે છે. રેડફિલ્ડ કહે છે તેમ કલા અને શિલ્પના સ્વરૂપમાં અભિવ્યક્તિ પારંપરિક બૌદ્ધનું સંગઠિત સ્વરૂપ છે, જે પરંપરા અનુસાર કોઈ માનવ સમૂહને પારિભાષિત કરે છે. પરંતુ વૈશ્વિકીકરણના સમયમાં મૈથ્યુ આર્નોલ્ડ કહે છે તેમ વિશ્વમાં જે કંઈ સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે તેનાથી સંસ્કૃતિ આપણને પરિચિત બનાવે છે. લોકો જાણે છે કે એકસાથે અનેક સંસ્કૃતિના વાહક બન્યા છે. અમેરિકા જેવા રાષ્ટ્રો. અગાઉના વિડીયોમાં આપણે જોયું કે શક્તિના સ્ત્રોતો કયા કયા હતા: ભૂતાપીય ઊર્જા, પરમાણુ ઊર્જા, વાયુ ઊર્જા, પાણી ઊર્જા વગેરે. તો હવે આ વિડીયોમાં આપણે જોઈશું અને ચર્ચા કરીશું સમકાલીન વિશ્વમાં સાહિત્ય, કલા અને સંદેશાવ્યવહારમાં આવેલી ક્રાંતિ, એ ક્રાંતિનો શું પ્રભાવ એના વિશે. સમકાલીન વિશ્વમાં છેલ્લી સદીઓ કરતાં વ્યાપક પરિવર્તનો સાહિત્ય, કલા અને સંદેશાવ્યવહારમાં આવેલી ક્રાંતિના પ્રભાવને કારણે જોવા મળે છે. પ્રાચીન કાળે અને મધ્યયુગમાં બૌદ્ધિક અભિવ્યક્તિ મોટે ભાગે રાજદરબારો કે ઉચ્ચ વર્ગ પૂરતી મર્યાદિત હતી અથવા તો ચર્ચ અને મંદિર પૂરતી સીમિત હતી. તે સિવાય મોટા ભાગના લોકો પોતાના સામાજિક, ધાર્મિક જીવનની અભિવ્યક્તિ સામાન્ય સ્વરૂપમાં જ કરતા, જેને આપણે લોકકલા કહીએ છીએ. સાહિત્ય પણ મોટે ભાગે પરંપરાગત અને લોકકલાના માધ્યમ તરીકે ચાલતું રહ્યું હતું. કલાનું પણ તેમ જ હતું. વીસમી સદીના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો વિકાસ થવાને કારણે સાહિત્ય અને કલામાં પણ આમૂલ પરિવર્તન આવ્યું. સાહિત્યના તમામ સ્વરૂપો હવે સામાન્ય લોકો સુધી પહોંચે છે.
ટેલિવિઝન અને ઇન્ટરનેટને કારણે તે વિશ્વના ખૂણે ખૂણે સુધી માનવચેતનાને પ્રસારે છે. રેડફિલ્ડ કહે છે તેમ, કલા અને શિલ્પના સ્વરૂપમાં અભિવ્યક્તિ પારંપરિક બોધનું સંગઠિત સ્વરૂપ છે, જે પરંપરા અનુસાર કોઈ માનવસમૂહને પારિભાષિત કરે છે. પરંતુ વૈશ્વિકીકરણના સમયમાં મેથ્યુ આર્નોલ્ડ કહે છે તેમ, વિશ્વમાં જે કંઈ સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે તેનાથી સંસ્કૃતિ આપણને પરિચિત બનાવે છે. લોકો જાણે કે એકસાથે અનેક સંસ્કૃતિના વાહક બન્યા છે. અમેરિકા જેવા રાષ્ટ્રો જ્યાં મલ્ટીનેશનલ કલ્ચર વિકસ્યું છે, વૈશ્વિકીકરણની આ ઘટનાએ સમગ્ર વિશ્વની સંસ્કૃતિને પ્રભાવિત કરી છે. દુનિયાભરની સંસ્કૃતિઓ વચ્ચે સમાનતા ઊભી કરી છે. ઘણીવાર તેને નવસંસ્થાનવાદ પણ કહેવામાં આવે છે. હવે સંસ્કૃતિ આર્થિક પ્રભુત્વની નવી વિચારધારા લઈને આવે છે. ઓગણીસમી સદી જેમ સામ્રાજ્યવાદની સદી હતી, તેમ વીસમી સદીમાં સાંસ્કૃતિક સામ્રાજ્યવાદ શબ્દ અસ્તિત્વમાં આવ્યો છે. નવીનતમ સ્વતંત્ર રાષ્ટ્રોએ જોકે વ્યવસ્થાને પડકારી છે. સમકાલીન ઇતિહાસમાં આવી અનેક બાબતો દેખાય છે. નવીન આંતરરાષ્ટ્રીય આર્થિક વ્યવસ્થાની સ્થાપના ઈસવીસન ઓગણીસો ચુંમોતેર સંયુક્ત રાષ્ટ્રોએ કરી. આ ઘોષણા વીસમી સદીના યુગાંતરકારી ગણાય છે.
આંતરરાષ્ટ્રીય આર્થિક સંબંધોને નવી જ વ્યવસ્થામાં સાંકળવામાં આવ્યા છે, જેને આપણે ગ્લોબલ વિલેજ કહીએ છીએ. ફિલ્મ, ઉત્સવો, રમતગમતને આખા વિશ્વમાં પ્રસારણ મળે છે તેથી એક વિચાર સમગ્ર વિશ્વમાં ફરી વળે છે. Mahatma Gandhi, Martin Luther King, Nelson Mandela, Mother Teresa જેવા મહામાનવો સમગ્ર વિશ્વમાં પૂજનીય બને છે. તેઓનો માનવતાવાદ વિશ્વભરમાં આ જ કારણે પ્રસર્યો છે. સમૂહ માધ્યમો, મુદ્રિત અને વીજાણુ માધ્યમ. સિનેમા, ટેલિવિઝન, રેડિયો અને સમાચારપત્ર જેવા સમૂહ માધ્યમોનો વિકાસ માનવજીવનની તમામ બાબતોમાં મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. ઓગણીસમા સૈકાના અંતિમ વર્ષોમાં એટલે કે ઈસવીસન અઢારસો પંચાણું માં જન્મેલું સિનેમા આજે તો વિશ્વભરના લોકો માટે મનોરંજનનું મહત્વપૂર્ણ માધ્યમ છે. ભારતમાં ઈસવીસન અઢારસો તેરમાં દાદા સાહેબ ફાળકેએ રાજા હરિશ્ચંદ્ર ફિલ્મ બનાવી ભારતીય ફિલ્મનો યુગ શરૂ કર્યો હતો. યુરોપ અને અમેરિકામાં વીસમી સદીની શરૂઆતમાં મોટા પાયે ફિલ્મ ઉદ્યોગ શરૂ થઈ ગયેલો. આજે તો લગભગ વિશ્વની તમામ ભાષાઓમાં ફિલ્મો બને છે. નૃત્ય અને નાટકની જેમ જ સિનેમા કલાનું સ્વરૂપ પામ્યું છે.
જોકે મુદ્રિત અને વીજાણુ માધ્યમની ટેકનોલોજીને કારણે સિનેમાનો જન્મ થયો હતો. પ્રથમ વિશ્વયુદ્ધના સમયે ફ્રાન્સ ફિલ્મ ઉદ્યોગમાં મોખરે હતું. પછીથી વિશ્વભરમાં ફિલ્મ ઉદ્યોગ વિકસ્યો. Charlie Chaplin, Sergei Eisenstein, Akira Kurosawa, Satyajit Ray, Alfred Hitchcock અને સ્ટીફન સ્પીલબર્ગે દુનિયાભરના લોકોને વિશ્વમાં સિનેમાનું ઘેલું લગાડ્યું છે. સંદેશા અને વાહનવ્યવહારના મહત્વપૂર્ણ વિકાસની સાથે સાથે સમાચારપત્રે કે અખબારે સામાન્ય લોકો વચ્ચે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. ટીવી અને રેડિયો આવ્યા બાદ ટીવી અને રેડિયો આવ્યા બાદ પણ તેનું આકર્ષણ ઓછું થયું નથી. દુનિયાભરમાં દૈનિક સમાચારપત્ર જુદા જુદા સ્વરૂપે નીકળે છે. ભારતમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક કક્ષાએ હજારો વર્તમાનપત્રો છપાય છે. કોઈપણ રાષ્ટ્રની રાજકીય, આર્થિક કે સામાજિક સ્થિતિનું ચિત્રણ કરવામાં મુદ્રિત માધ્યમનું ખૂબ જ મહત્વ છે. તે જનમતને પ્રભાવિત કરે છે. પીળા પત્રકારત્વનો ભોગ બનીને અનેક સરકારો તૂટી પડી છે. અમેરિકાનું વોટરગેટ કાંડ કે ભારતના બોફોર્સકાંડ તેનું મહત્વપૂર્ણ ઉદાહરણ છે. અમેરિકામાં એસોસિએટેડ પ્રેસ, બ્રિટનમાં રોયટર્સ, ફ્રાન્સમાં એજેન્સ સમાચાર એજન્સીઓ કામ કરે છે.
ભારતમાં યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા અને પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા સરકારી સમાચાર સંસ્થાઓ છે. સાક્ષરતા વધવાની સાથે સાથે પત્રકારત્વનો વિકાસ પણ થતો રહ્યો છે. સમાચારપત્રોમાં ફોટાઓનો પણ એક વિસ્તૃત વિભાગ જોવા મળે છે. એટલું જ નહીં, વિજ્ઞાપન કે જાહેરાતનો વિકાસ તેની સાથે સંકળાયેલો છે. ઈસવીસન ઓગણીસો વીસમાં રેડિયો લોકોના સંચારનું એક મહત્વપૂર્ણ માધ્યમ બની ચૂક્યું છે. બીબીસી અને વોઇસ ઓફ અમેરિકા દુનિયાભરમાં ખ્યાતિ પામ્યા હતા. ભારતમાં આકાશવાણી બહુ જ લોકપ્રિય છે. એટલું જ નહીં, વીસમી સદીના છેલ્લા દસકામાં એફએમ ચેનલો ખૂબ લોકપ્રિય બની છે. ટેલિવિઝન એ જનસંચાર માધ્યમમાં ક્રાંતિનો પ્રારંભ એટલે કે ઈસવીસન ઓગણીસો છત્રીસથી તેનું સર્વપ્રથમ પ્રસારણ થયું હતું. આજે દુનિયાભરના લોકો ટેલિવિઝનથી જોડાયેલા છે. ઉપગ્રહ ટેકનોલોજીના વિકાસને કારણે તેમાં વ્યાપક પરિવર્તનો આવ્યા છે. સમાચાર અને સામાજિક બાબતોની જાગૃતિ તેને કારણે આવી છે. કેબલ નેટવર્કે તેમાં પણ ક્રાંતિ લાવી દીધી છે. અનેક ચેનલો જોવાની સગવડતા તેના કારણે વધી છે. C N N, Asian Age, Discovery, National Geography અને સ્ટાર જેવી આંતરરાષ્ટ્રીય ચેનલો કરોડો દર્શકોનું મનોરંજન કરે છે. ભારતમાં ઈસવીસન ઓગણીસો એંસીમાં દૂરદર્શનની સરકારી સંસ્થા તરીકે સ્થાપના થઈ હતી.
હવે આપણે ચર્ચા કરીશું વર્તમાનપત્રો તથા સોશિયલ મીડિયાનો સમાજ અને સાંસ્કૃતિક પ્રભાવ, આપણા સમાજ અને સંસ્કૃતિ ઉપર જે પ્રભાવ પડે છે તેના વિશે. સમાજ અને સંસ્કૃતિ ઉપર વિજ્ઞાન અને ટેકનોલોજીના આ આવિષ્કારે સૌથી વધારે અસર કરી છે. એક તરફ તેણે કલા, સંસ્કૃતિ અને સાહિત્યનો પ્રચાર પ્રસાર કર્યો છે તો બીજી બાજુ વિશ્વ શાંતિ માટે ખતરો પણ ઊભો કર્યો છે. લોકોનું જીવન ધોરણ સુધર્યું છે તો મતિભ્રંશ કરવામાં પણ તેનો ફાળો રહ્યો છે. આજે વર્તમાનપત્ર અને સોશિયલ મીડિયા નાની અમથી ઘટનાને બહુ જ મોટું સ્વરૂપ આપી વિવાદ ઊભો કરે છે. પોતાના ટીઆરપી વધારવા ગમે તે હદે જતું મીડિયા લોકોની ભાવનાઓ સાથે રમત રમે છે. સમાજ એક તરફ તેનાથી શિક્ષિત થાય છે તો બીજી બાજુ શાંતિ અને સહઅસ્તિત્વ જેવી ભાવનાશીલ બાબતોમાં મીડિયા દ્વારા દોરવાઈને એકબીજાના વિરોધી બને છે. પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજા વિશ્વયુદ્ધમાં જર્મન અને ઇટાલિયન મીડિયાએ તથા ફ્રેન્ચ મીડિયાએ આ જ પ્રકારનું કાર્ય કરેલું. ભારતીય મીડિયા ભારતના લોકોના પાયાના પ્રશ્નો ઉપર પ્રકાશ પાથરવાને બદલે રાજકીય ચર્ચાઓમાં રચ્યા પચ્યા રહે છે. હકીકતમાં મીડિયા સંચાર વ્યવસ્થાનું સશક્ત માધ્યમ છે, પરંતુ અસત્ય લોકોની વૃત્તિને કારણે તે ખાસ્સું બદનામ થયું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પાઠ સત્તર, વિજ્ઞાન અને ટેકનોલોજીના લીધે સમાજ અને સંસ્કૃતિમાં આવેલા પરિવર્તનો, આ જે પાઠ છે તેના વિશે ફટાફટ રિવિઝન કરી લઈએ.